નમસ્તે મિત્રો, ફરી એકવાર આપણે મળ્યા છીએ. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે વિધાનસભાની અંદર પેટા ઇલેક્શન જે થાય છે તે ક્યારે થાય છે, શા માટે થતું હોય છે, પક્ષ પલટા વિરોધી કાયદો શું છે, તેના વિશેની ચર્ચા આ વિડીયોની અંદર કરવાની છે. ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો હમણાં જ ભારતની અંદર પેટા ચૂંટણી જે છે યોજાઈ, તો ટોટલ ચાર રાજ્યો જે છે એ ચાર રાજ્યો પંજાબ, કેરળ, પશ્ચિમ બંગાળ અને ગુજરાત, આ ચાર રાજ્યોની પાંચ જે વિધાનસભાની બેઠકો હતી તેના પર પેટા ચૂંટણી યોજાઈ હતી. તેમાં આપણે વાત કરીએ તો પંજાબની અંદર લુધિયાણા, કેરળની અંદર નીલાંબુર જે છે ત્યાં યોજાણી, પશ્ચિમ બંગાળમાં કાલીગંજની અંદર અને ગુજરાતની અંદર ખાસ આપણે ચર્ચા કરીએ તો કે કડી અને વિસાવદર જે છે આ બંને જગ્યાએ જે છે એ પેટા ચૂંટણી યોજાઈ. અને ખાસ વિસાવદરની જે સીટ જે છે એ સમગ્ર ભારતની અંદર જે છે એ ખાસ ચર્ચામાં રહ્યું. કેમ તો કે પોલીસ કોન્સ્ટેબલથી જેને શરૂઆત કરી અને હવે એમએલએ સુધીની સફર જે છે એ ગોપાલ ઇટાલીયા જે છે અહીંયાથી ચૂંટાઈને આવે જે છે, એટલા માટે જે છે એ ખાસ તે ચર્ચામાં રહ્યું છે. બીજું મિત્રો કે ક્યારે કે સભ્યનું જે છે પદ રદ ક્યારે ગણાય છે, તો કે જ્યારે પણ સરકાર હેઠળ જે છે નફાનું કોઈ હોદ્દો ધરાવતા હોય તો જે છે તેનું સભ્યપદ જે છે એ રદ થાય છે. દિલ્હીની અંદર બે હજાર અઢારની અંદર જ્યારે વીસ સભ્યો જે છે એ સંસદીય સચિવનું પદ ધરાવતા હતા ત્યારે જે છે તેમને ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા. એની સિવાય અદાલત જે છે અસ્થિર મગજનો જાહેર કરે તો પણ જે છે સભ્યપદ જે છે એ દૂર થાય છે. નાદાર જાહેર કરે અને ભારતનું નાગરિકત્વ ન ધરાવતા હોય તો તેનું સભ્યપદ જે છે એ રદ કરવામાં આવે છે. હવે ઘણીવાર શું બને છે કે ઘણા બધા સભ્યો જે છે એ અન્ય પક્ષ સાથે જોડાઈ જતા હોય છે, તો ત્યાં પક્ષ પલટાનો જે છે નિયમ લાગુ પડતો હોય છે, એને સભ્યપદથી દૂર કરવામાં આવે છે અને વધુ સભ્યો જોડાતા હોય તો એ કઈ રીતે વધુ સભ્યો જોડાય અને તેને સભ્યપદ ટકી રહે છે, તો તેના માટેની આપણે ચર્ચા કરવી છે. તો અહીંયા પક્ષ પલટા વિરોધી કાયદો જે છે એ અનુસૂચિ ભારતનું બંધારણ જે છે તેની અંદર અનુસૂચિ એકસો બે માં બે મુજબ બાવનમો બંધારણીય સુધારો ઓગણીસો ને પંચ્યાસીની અંદર કરવામાં આવ્યો હતો. તો પક્ષ પલટા વિરોધી કાયદો જે છે કોને લાગુ પડે છે એવું આપણને પૂછે તો રાજકીય પક્ષ કે કોઈ પણ એક્સ વાય ઝેડ કોઈ પણ પક્ષનો સભ્ય હોય તો એને લાગુ પડે છે. એ ક્યારે લાગુ પડે છે તો કે રાજીનામું આપે અથવા કોઈ પક્ષ દ્વારા જે છે એને દૂર કરવામાં આવતો હોય છે. બીજું અપક્ષ, અપક્ષ જે તરીકે ચૂંટીને આવેલા હોય અને કોઈ પક્ષ સાથે જોડાય તો એને જે છે એ પણ પક્ષ પલટા વિરોધી કાયદો લાગુ પડતો હોય છે. પછી કોઈ સભ્યોની નિમણૂક કરવામાં આવે છે, ખાસ કરી અને વિધાન મંડળ અને રાજ્યસભા, રાજ્યસભાની અંદર જે છે એ સભ્યોની જે છે એ નિમણૂક કરવામાં આવે છે. તે જો છ માસ બાદ કોઈ પક્ષ સાથે જોડાય તો તેને પણ જે છે એ પક્ષ પલટા વિરોધી કાયદો લાગુ પડે છે અને છ માસ જો પહેલા જોડાય તો લાગુ પડતો નથી. તો ખાસ કરી અને આ ત્રણે ત્રણ જે છે એ લોકોને પક્ષ પલટા વિરોધી કાયદો લાગુ પડે છે અને એમનું સભ્યપદ જે છે તે દૂર કરવામાં આવે છે. શા માટે આવું કરવામાં આવે છે? માની લો કે આપણને ખબર છે કે કોઈ વિધાનસભા જે છે તેની અંદર ટોટલ નવ્વાણું સીટો છે, તો નવ્વાણું સીટોમાંથી જો ઓગણપચાસ સીટો જેની પાસે હોય અને બીજા પાસે જે છે પચાસ સીટો હોય, એટલે ટોટલ કેટલી થઈ ગઈ? નવ્વાણું સીટો. તો પચાસ સીટો જેની પાસે હોય એની એ પોતે સરકાર બનાવી શકે. પણ માની લો કે હવે આમાંથી કોઈ પણ એક સભ્ય માત્ર આમાં વહી જાય તો આની પાસે બહુમતી થઈ જાય, પચાસ સભ્યો થઈ જાય તો આની સરકાર બની જાય. એટલે આવું જે ન થાય એટલા માટે જે છે પક્ષ પલટા વિરોધી કાયદો લાગુ કરવામાં આવ્યો છે. હવે કોને લાગુ ના પડે? તો ઘણીવાર શું થાય કે કોઈ આ એક પક્ષમાંથી ઘણા બધા સભ્યો નારાજ હોય, તો ઘણા બધા સભ્યો નારાજ હોય અને કોઈ એક વટ હુકમ કોઈને એકનો ચાલતો હોય તો ઘણીવાર જે છે એ સરકાર પણ વ્યવસ્થિત ચલાવી શકતી નથી. તો ત્યારે જે છે એ અહીંયા પક્ષ પલટા વિરોધી કાયદો ન પણ લાગુ પડે. તો ક્યારે? તો કે જ્યારે પણ વિભાજન થાય. વિભાજન થવું એટલે કોઈ પક્ષ છે એ પક્ષના એક તૃતીયાંશ સભ્યો જે છે એ કોઈ કાયદા કોઈ કાયદો જે છે પસાર કરવાનો હોય ત્યારે મતદાન ન કરે અથવા તેના વિરુદ્ધમાં મતદાન કરે જે છે, તો ત્યારે તે લોકોને પક્ષ પલટો લાગુ પડતો નથી. તેઓને સભ્યપદ ટકી રહે છે, તેને દૂર કરવામાં આવતા નથી. એક તૃતીયાંશ એટલે માની લો કે કોઈ પક્ષ છે, એક્સ નામનો પક્ષ છે, તો એક્સ નામના પક્ષની અંદર માની લો કે એની પાસે ટોટલ જે છે એ તેત્રીસ સભ્યો છે. કેટલા સભ્યો છે? તેત્રીસ. એ તેત્રીસ સભ્યમાંથી એક તૃતીયાંશ એટલે કે અગિયાર સભ્યો જે છે એ મતદાનથી દૂર રહે અથવા મત જ ના આપે તો જે છે તે લોકોનું સભ્યપદ જે છે એ ટકી રહે છે, તેને જે છે એ પક્ષમાંથી દૂર કરવામાં આવતો નથી. હવે આખા પક્ષનું વિલય થાય. માની લો કે ક્યારેક એવું બને કે જો કોઈ પક્ષ જે છે એ પક્ષના બે તૃતીયાંશ, બે તૃતીયાંશ એટલે ટોટલ અહીંયા તેત્રીસ માંથી બાવીસ સભ્યો જે છે એ એક બીજા પક્ષ સાથે એટલે કે વાય પક્ષ સાથે જો જોડાઈ જાય તો પણ એમનું સભ્યપદ જે છે એ ટકી રહે છે. બરાબર? અહીંયા ખાસ કરી અને વિભાજન અને વિલય જે છે તેના વિશે આપણને ખબર હોવી જોઈએ કે વિભાજનની અંદર એક તૃતીયાંશ સભ્યો જે છે એ મતદાનમાં ગેરહાજર રહે અથવા મતદાન વિરુદ્ધમાં કરે, સામેના પક્ષ માટે કરે, અને વિલય એટલે બે તૃતીયાંશ સભ્યો જે છે અન્ય પક્ષ સાથે જોડાઈ જાય છે, તો આ લોકોનું સભ્યપદ જે છે એમનામ ટકી રહે છે. મહારાષ્ટ્રની અંદર પણ જે છે આવી ઘટના બની હતી. એકનાથ શિંદે જે છે એ શિવસેનાની અંદર હતા અને ઉદ્ધવ ઠાકરે જે છે એ પોતે મુખ્યમંત્રી હતા, પણ અહીંયાથી શિવ એકનાથ શિંદે જે છે એ પોતાના સભ્યો સાથે જે છે એ અન્ય પક્ષ સાથે છે જોડાઈ જતા હોય છે, જેમનું સભ્યપદ જે છે એ ગુમાવતા હોતા નથી. હવે આની સિવાય કે જ્યારે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ તરીકે ચૂંટવામાં આવતા હોય છે તે પણ કોઈ પક્ષનો રહેતો નથી. અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ જે છે કોઈ પક્ષનો હોતો નથી, પણ આખી જે છે વિધાનસભા હોય, લોકસભા હોય તેનો જે છે અધ્યક્ષ હોય છે, તેને કોઈ પક્ષપાત હોતો નથી, તો પણ એનું સભ્યપદ જે છે એ ટકી રહે છે. બીજું હજી ક્યારે ટકી રહે કે કોઈ સભ્ય છે, માની લો કે અહીંયા અહીંયા ટોટલ તેત્રીસ સભ્યોમાંથી કોઈ એક જ સભ્ય અન્ય પક્ષ સાથે જે છે એ જોડાઈ જાય અને એ જ પક્ષના એક્સ પક્ષના બે તૃતીયાંશ સભ્યોની સમર્થન આપે કે ભાઈ જા તું જા એ પક્ષની અંદર કોઈ વાંધો નથી, તો પણ એનું સભ્યપદ જે છે એ ટકી રહે છે. પણ જો આ લોકોનું સમર્થન ન મળે તો એનું સભ્યપદ જે છે એ ગુમાવવામાં આવે છે. અહીંયા પણ જે બધી પેટા ચૂંટણી ને એ બધી થઈ એમાં પણ અહીંયા જે છે એ ગુજરાતની અંદર વિસા વિસાવદરની જે હતી તેની અંદર ભૂપત ભાયાણી જે છે એ પણ ચૂંટાઈને આવ્યા હતા, પણ તે પોતાનો પક્ષ છોડી અને અન્ય પક્ષની અંદર જાય છે, એટલે જે છે ત્યાં બાય ઇલેક્શન થાય છે, પેટા ચૂંટણી આપણને જોવા મળે છે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર આપણે આટલી ચર્ચા કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.